Damnagar ખાતે સમસ્ત ઠાકોર સમાજનો વિદ્યારત્ન સન્માન સમારોહ આયોજિત કરવામાં આવ્યો. damnagar સુમન ભવન ખાતે સમસ્ત ઠાકોર સમાજનો Shri Saraswati Education and Charitable Trust Lathi આયોજિત વિદ્યારત્ન સન્માન સમારોહ આયોજિત થયો. amreli જિલ્લા સાંસદ ભરતભાઈ સુતરિયા, ધારાસભ્ય જનકભાઈ તળાવિયા, નગરપાલિકાના પ્રમુખ નારોલા સહિતની અસંખ્ય સ્થાનિક અગ્રણીઓની ઉપસ્થિતિમાં સમસ્ત ઠાકોર સમાજના તેજસ્વી તારલાઓનું વિશિષ્ટ શિલ્ડ સન્માનપત્રથી સન્માન કરવામાં આવ્યું. સમસ્ત amreli જિલ્લા ઠાકોર સમાજ લાઠી તેમજ લાઠી તાલુકા ઠાકોર સમાજના હોદ્દેદારો, અગ્રણીઓ અને સમાજ શ્રેષ્ઠીઓની ઉપસ્થિતિમાં વિદ્યા સાથે વૃક્ષનું જતન કરવાની પહેલ તેજસ્વી તારલાઓને શિલ્ડ અને વૃક્ષ ઉછેરની પ્રતિજ્ઞા આપવામાં આવી. સમાજ શ્રેષ્ઠીઓ દ્વારા શિક્ષણ અંગે માર્મિક ટકોર કરતી શીખ, શિક્ષિત બનો, દીક્ષિત બનો, સમાજ ઉત્કૃષ્ટ માટે તત્પર રહો. અન્નદાનથી પણ ચડિયાતું વિદ્યાદાન છે. અન્ન ક્ષણિક તૃપ્ત કરે છે, જ્યારે વિદ્યા જીવન તૃપ્ત કરે છે. મનનીય વક્તવ્ય આપતા અસંખ્ય અગ્રણીઓએ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા.